નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat news. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર.
કમિશનર સાહેબ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ આજરોજ સુરત શહેરી વિસ્તારમાં ઘારીનું ઉત્પાદન અને વેચાણ કરતી તમામ સંસ્થાઓની ચકાસણી કરી અને નમૂના લેવાની કામગીરી અત્યારે ચાલુ છે.
અત્યાર સુધીમાં કેટલી મીઠાઈની જે દુકાનો છે ત્યાંથી સેમ્પલ લેવામાં આવ્યા છે?
આજે ટોટલ અગિયાર જગ્યાએ નમૂના લેવાની કામગીરી ચાલુ છે.
અ, મીઠાઈ સેમ્પલમાં કંઈ જાણવા મળે છે?
આગામી દિવસોમાં ચંદી પડવાનો તહેવાર આવતો હોય, સુરતની જાહેર જનતા ચંદ ઘારીનું મોટા પ્રમાણમાં ઉપયોગ કરે છે, તેથી આજરોજ ઘારીના સેમ્પલ લેવાની કાર્યવાહી ચાલુ છે.
શહેરીજનોને શું સંદેશ આપશો?
શહેરીજનોને અ, સૂચના એટલો જ સંદેશ આપવાનો કે તે લોકો સારા પ્રકારની ઘી અને સારા પ્રકારના માવાની ઘારીનો ઉપયોગ કરે.
જી, સંધિ પડવાને લઈને આ આ વર્ષે કઈ પ્રકારની કામગીરી?
ચંડી પર્વનો તહેવાર આવી રહ્યો છે, એના માટે બદામ પિસ્તા ઘારી અને માવા ઘારી બનાવી છે.
ગયા વર્ષ કરતા આ વર્ષે ભાવમાં કઈ ફેરફાર?
ભાવમાં ફરક, જાદો ફરક નથી.
અ, આપની બ્રાન્ચ કઈ જગ્યા પર આવે છે?
બ્રાન્ચ બરાનપુરી ભાગળ.
સુરતમાં કેટલી બ્રાન્ચ આવેલી છે આપની?
અમારી સુરતમાં ત્રણ બ્રાન્ચ છે.
ખાસ કરીને ગ્રાહકોને શું કહેવામાં આવે?
કંઈ નહીં, સારામાં સારી ઘારી છે, માવા ઘારી છે, બદામ પિસ્તા ઘારી છે અને દર વખતની જેમ ગ્રાહકો આ વખતે પણ રિસ્પોન્સ સારો આપે.
ઘારીની સાથે બીજી કઈ મીઠાઈઓ બનાવવામાં આવી છે?
હમણાં તો ઘારી જ બનાવવામાં આવે છે. બીજી બધી જો રનિંગ મીઠાઈઓ તો જે બને તે જ બને છે. બીજું કંઈ ઘારી સિવાય બીજું હમણાં કંઈ ચાલતું નથી.